એલા એ ક્યાં ભાઈ ગયો? ઉભો રહી જા. 25,000 માં લઈને આવી ગયો પલ્સર, 2013 નું model, with disc brake, double colour, meter ચાલુ, સેલ્ફ ચાલુ, A to Z કન્ડિશનમાં છે મિત્રો. ખાલી ના ખાલી 25,000 રૂપિયા. ગાડી રહેવાની છે 150 સીસી માં બોસ.
5 લીટર મોકલાવું મારા વાલા.
એ ચચા, મેં પણ માંડવી વાવી. જો બતાવું તમને હમણાં, રેવા દો 5 લીટર.
क्या सब धुआं धुआं कर दूंगा फिर धुएं।
અને મિત્રો, બીજી પણ તમારા માટે ગાડી લઈને આવી ગઈ છે TVS RADEON મિત્રો, 2022ના સાતમા મહિનાનું મોડેલ છે મિત્રો. જોરદાર કન્ડિશનમાં રહેવાની છે, 20,000 કિલોમીટર હાલેલી છે મિત્રો. કિંમત રહેશે ખાલી ને ખાલી 68,500 મિત્રો. અને સાથે સાથે કંપની ઘોડાનો લોગો આપે જ છે કાયદેસર, ઘોડા જેવી ગાડી મિત્રો.
ઘોડાને તાકાતવર બનાવવો હોય ને તો ચણા જ ખવડાવવા પડે.
એ ચચ્ચા પાછા, આ કહું કે સિંગ તેલ જ વાપરું છું. જો તમને બતાવું સિંગ તેલની તાકાત.
तेरे नाम से मेरा शहर चले, मेरे आगे भी कोई टिकता ना। ऐसी मौज करी बर्बादी में कि दास्तां दुनिया लिखती है। तेरी बॉलीवुड की फिल्मों में हमारी बातें बिकती हैं। मैं भूलता नहीं अपमान मेरा, ये मैं हसल के बाद बता दूंगा।
મિત્રો, ચચ્ચાની વાત સાચી છે, સિંગ તેલ જ ખાવું જોઈએ, પણ જ્યારે ઇન્સ્ટાગ્રામ ખોલું તો ચચ્ચાની રીલ આવી જાય છે મિત્રો. પણ કાંઈ વાંધો નહીં, તમારો ભાઈ બેઠો જ છે, બધું સોલ્યુશન કરશે. બંને ગાડીમાં લોન થઈ જશે ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર. અને મિત્રો, બહુ ગાડી સારી છે, તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.